ચાલો, પિન્ટુભાઈના ઘરેથી નીકળી ગયા છીએ. કાકા પાછળ આવી રહ્યા છે અને અહીંયા બાળકો મસ્ત ક્રિકેટ રમી રહ્યા છે. ભાઈ, કેમ છો યુટ્યુબ ફેમિલી? તો ફાઇનલી આપણે અત્યારે માંડલથી નીકળી ગયા છીએ. અત્યારે વાગી ગયા છે ચાર અને પિન્ટુભાઈના ઘરેથી નીકળીને અત્યારે સીધા જાય છે આપણે bahucharji. તો ચાલો દોસ્તો, bahucharji માતાના દર્શન કરાવીશું તમને આજે. વ્લોગમાં બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં દોસ્તો. આજે આપણે જવાના છે bahucharji દર્શન કરવા. જો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આપણો માંડલવાળો બ્લોગ હજી નથી જોયો તો પ્લીઝ તમે બ્લોગ જોઈ આવજો, બહુ મજા આવશે. માતાજીના દર્શન કરજો. જય માતાજી. તો ફ્રેન્ડ, અત્યારે આપણે માંડલથી નીકળી ગયા છે અને નવ કિલોમીટર ચાલ્યા છીએ અને bahucharji જાય છે દોસ્તો. જોઈ શકો છો, અહીંથી bahucharji જવાનો રસ્તો છે આ અને માંડલથી નવ કિલોમીટર ચાલી ચૂક્યા છે. તો વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ માંડલથી બાવીસ કિલોમીટર ગાડી ચલાવીને સીતાપુર અને સીતાપુરથી આપણને મસ્ત હાઈવે મળી જવાનો છે બહુચરાજીનો. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે સીતાપુર અને તમે જોઈ શકો છો આ હાઈવે. અહીંયાથી આપણે લેફ્ટ લેવાનું છે અને જવાનું છે bahucharji. ચાલો દોસ્તો, બ્લોગમાં બન્યા રહેજો. અહીંયા મારુતિ સુઝુકીનો પ્લાન્ટ પણ અહીંયા આ જ રોડ ઉપર આવવાનો છે, તો તમને હું જરૂરથી બતાવીશ બ્લોગ. તો સીતાપુરથી bahucharji સુધી તો તમે સિનેમેટિક વ્યૂ એન્જોય કરો દોસ્તો. અત્યારે આપણે જાય છે Bahucharaji.
Walking down the streets, feeling the breeze. In the sunshine state where dreams come with ease. Palm trees swaying with the ocean in view. This is the place where I always feel brand new. Sipping on a smoothie, chilling by the shore. Got my shades on, feeling like I can't be ignored. Sun-kissed skin, feeling so alive. In the soft rap game, I strive to thrive. Waves crashing on the sand as I ride the vibe. Soft rap flowing, let the rhythm collide. I'm the king of this groove with the catchy hook. Got the ladies moving and the fellas shook. And this endless summer where worries turn to glow. Cruising down the boulevard with the top down low. Music blasting loud, feeling the flow. Neon lights flicker in the night's embrace. Lost in the moment, in this rhythmic chase. Catching glances from strangers as I pass them by. In the city of dreams where stars light up the sky. Every step, every verse takes me close to the high. In the soft rap world where I spread my wings and fly. Waves crash my wings and fly. Waves crashing on the sand as I ride the vibe. Soft rap flowing, let the rhythm collide. I'm the king of this groove with the catchy hook. Got the ladies moving and the fellas shook. Underneath the blazing sun, where the sky meets the sea, I find my inspiration where I'm truly free. With each rhyme and each beat, I paint my own story. In this endless summer where worries turn to glory.
માતાજીના આ રૂટ ઉપર અહીંયા જો સામે તમે જોઈ શકો છો, ત્યાં મારુતિનો પ્લાન્ટ છે.
જ નથી થયું. તો આ જ રૂટ ઉપર પાલનપુર, ડીસા, મહેસાણા અને અંબાજી. અત્યારે આપણે હાંસલપુર પહોંચી ગયા છીએ, પણ અહીંયા તે માતાજીનું મંદિર આવે છે, બહુચરાજી માતાનું.
ગાંધીનગર આવે.
આપણે હા, અને ગાંધીનગરે અહીંયાથી જ જવાય છે. તો આપણે એ રૂટ ઉપર અત્યારે ચાલીએ છીએ. તો ફાઇનલી આપણે બહુચરાજી પહોંચી ગયા છીએ. બ્લોગમાં બન્યા રહેજો. ગાયું દોડતી દોડતી આવે છે ભાઈ, જુઓ. આ ગેટ આ ગેટ બીજો ગેટ છે મારુતિ સુઝુકીનો.
અહીંથી આ ગેટ એના છે. આ કેટલા ગેટ હશે?
આવા કેટલાય ગેટ હશે દોસ્તો, તમે જોઈ શકો છો. મારુતિ સુઝુકીનો ગેટ છે આવડો.
આ અંદર ટાવર અંદર જ જાય હોય, લાઈનના ટાવર.
હા હા, આપણે બહુચરાજી પહોંચી ગયા છીએ દોસ્તો. જલ્દીથી તમે ચેનલ ઉપર આવી જજો, મજા આવશે. જોઈ શકો છો દોસ્તો, બિલ્ડિંગ કેટલા બધા બનેલા છે લાઈનમાં. જો ભાઈ, મસ્ત સોસાયટી.
એ બધા મારુતિ વાળા રહેણા.
હા, એ કદાચ એનું હોઈ શકે. તો બહુચરાજી મંદિરની આજુબાજુ થોડો કેટલો રસ્તો ખરાબ છે. તો દોસ્તો ફાઇનલી આપણે ગાડી ત્રીસ કિલોમીટર ચલાવીને બહુચરાજી પહોંચી ગયા છીએ અને અત્યારે એક સરસ મજાનો પેટ્રોલ પંપે આપણે પાંચ મિનિટ માટે ઊભા રહ્યા છીએ. પેટ્રોલ પંપે તમે જોઈ શકો છો બધી ગાડીઓની લાઈન, અને અહીંયા પૂનમ જાય છે, મોરિયન અહીંયા સૂતો છે, વિરાંશ પાછળ સૂતો છે. વિરાંશ ક્યાં સૂતો છે દેખાડો દોસ્તો. ચાલો, એ આર્યો જો ભાઈ, એની મસ્ત જગ્યા થઈ ગઈ છે. તો દોસ્તો વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. આજ અહીંયાથી બહુચરાજી માતાનો વ્લોગ ચાલુ કરવાનો છે, તો જલ્દી જલ્દી વ્લોગની અંદર બન્યા રહો અને સબસ્ક્રાઇબ કરી દો જલ્દી જલ્દી. મોરિયન કહી દો સબસ્ક્રાઇબ કરી દો.
Subscribe my friend.
દોસ્તો ઓચિંતા નક્કી થયું છે કે બહુચરાજી માતાના અહીંયા રોડ ઉપર મંદિર છે, ત્યાં તો દર્શન કરીએ જ છીએ આપણે, પણ આપણે શંખલપુર જવું છે.
અન્નપૂર્ણા કેમ કે શંખલપુર
તો અત્યારે આપણે જઈએ છીએ શંખલપુર અને તમે જોઈ શકો છો આ બજાર.
આ બધા મારુતિ વાળા જો ભૈયા બધા.
હા હા, તો અહીંયાથી શંખલપુર જવાય છે. આપણે શંખલપુર જવા માટે નીકળી ગયા છીએ.
શંખલપુર ગામના ચોકમાં દેવી હો અન્નપૂર્ણા.
પછી આપણે અહીંયા બહાર આવીને દર્શન કરશું આ મંદિરે. તો વ્લોગમાં બન્યા રહેજો દોસ્તો.
અન્નપૂર્ણા
દોસ્તો આ છે શંખલપુર ગામ અને બહુચરાજી માતાના દર્શન કરવા માટે આવ્યા છીએ.
મકરાઈ હતી ને. હા
તમે જોઈ શકો છો આ બહુચરાજી ગામ શંખલપુર.
હા,
ત્યારે લીધા હતા મોટી બસ. મોટી બસ. મેં કીધું ને ફોલ્ડિંગ આવે ને.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે શંખલપુર બહુચરાજી અને શંખલપુર ગામની અંદર આવ્યા છીએ આપણે. અને જોઈ શકો છો આ મુખ્ય દ્વાર, માતાજીનો બહુચર પ્રવેશ દ્વાર, બહુચર માતાનું આદ્ય શક્તિ શંખલપુર ગામ. અને આપણે અંદર આવી ગયા છીએ. બોલો બહુચર માતા કી જય. તો દોસ્તો આવી ગયા છીએ આપણે ફાઇનલી તમને બધાને માતાજીના દર્શન કરાવવા માટે.
હા, એક ગરબો લેવો જોઈએ હો ભાઈ તમારે.
ફાઇનલી તમારો ભાઈ આવી ગયો છે શંખલપુર બહુચરાજી અને આપણે અહીંયાથી જ તમને બધાને દર્શન કરાવવાના છે શંખલપુર માતાજીના અને બહુચરાજી માતાજીને. શંખલપુર ગામ છે અને બહુચરાજી માતાજી છે. તો ચાલો દોસ્તો, વ્લોગમાં બન્યા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફાઇનલી પહોંચી ગયા છીએ શંખલપુર. જોઈ શકો છો કેટલું મસ્ત મંદિર છે. વાહ ભાઈ! દોસ્તો, ચેનલ પર નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટની અંદર શ્રી બહુચરાજી માતાજીનું નામ લખી દેજો. શંખલપુર બહુચરાજી, જય મા જગદંબા. આવી ગયા છે ફાઇનલી આપણે. છીએ અને માતાજીના મંદિરમાં બેઠા બેઠા દર્શન કરીએ છીએ. અને અહીંયા ફોટો અને વિડીયો એલાઉડ નથી, પણ છતાં આપણે એક ક્લિપ લઈ લઈએ છીએ.
ફ્રેન્ડ્સ, બાળકો અહીંયા રમી રહ્યા છે કુકડાની સાથે અને બહુ એન્જોય કરે છે અને માતાજીના ખૂબ આશીર્વાદ છે, બહુ મજા આવે છે. જો સામે મોરિયન રમે છે, કબૂતરા એટલા છે અહીંયા, પી પીજન તમે જોઈ શકો છો, ઉડાડ્યા એને. જો આવ્યો, જોરીએ જોરીએ. હા, અને આ બાજુ વિરાંશને આ લોકો આમ જાય છે, મમ્મી પપ્પા અહીંયા બેઠા છે. કેટલા બધા મંકી છે. તો ફાઇનલી દોસ્તો માતાજીના દર્શન થઈ ગયા છે અને હવે આપણે અહીંયાથી નીકળીએ છીએ. ત્યાં આગળ એક મંદિર છે મોટું bahucharji માતાનું રોડ ઉપર, એ દર્શન કરવા માટે. તો વ્લોગમાં બન્યા રહેજો, લાઇક કરજો, શેર કરજો. મંદિર છે shankhalpur બહુચરાજી અને અહીંયા આપણે ચા પીએ છીએ, લાઈવ પણ ચાલુ છે, તમે જોઈ શકો છો. વાહ. તો મોરિયનને ચા નથી પીવી અને હુંય નથી પીતો, મૌર્ય તો પીવે છે. તો હવે ભાઈ ભરી દીધી, તો હું પણ અહીંયા પ્રસાદી રૂપે લઈ લઉં છું ચા થોડી. તો ચાલો તમે પણ ચા પીવા માટે શંખલપુરની ચા પીએ છીએ અત્યારે. તો જોઈ શકો છો અહીંયા મસ્ત ચા, ચા એક નંબર બનાવી ભાઈ, સુપર. શું નામ છે તમારું? સા રાજેશભાઈ. રાજેશભાઈ ભાઈ મંદિરની એકદમ જો આ મંદિર છે ને એની બાજુમાં રાજેશભાઈ ચા ચલાવે છે. બહુ મસ્ત ચા બનાવી ભાઈ. કોફી કેમ છે? મસ્ત કોફી મસ્ત બનાવી છે ભાઈ. વીરુ તારે શું લેવું બેટા? તને શું મમ્મા અપાવું? હાલો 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 મમ્મા અપાવું. ચાલો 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 બબુ અપાઈ દઉં. ચાલો મારો દીકરો, ચાલો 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 ચાલો. શું લેવું છે બેટા? શું લેવું છે? જાઓ જાઓ, જે લેવું એ લઈ લે. ચલો ચલો ચલો, તારે જે લેવું એ લઈ લે. ચાલો.
તો ચાલો, વિરાંશભાઈને કંઈક બબુ લેવું છે, રિહાઈ ગયો છે ઈ. હાલો ભાઈ, અને જે જોઈએ જોઈએ આ આપો. શું જોઈએ છે? હે, બબુ લેવું છે? કયું બબુ લેવું છે? હે વીરો, કયું બબુ લેવું છે? જો ભાઈ, મોરિયન વિરાંશ આવું લીધું, જો. અરે વાહ, હા, અરે વાહ, જો જો વીરુ, તું કરતો બેટા, તું કરતો, તું કરતો. હા, કરો કરો કરો. ઈ જો આમાં મૂકી દે, લે હું કરી દઉં. જો, ઉ, ઉ, ઉ. દર્શન કરીને આપણે આવી ગયા છીએ ગાડીના પાર્કિંગમાં, કાર પાર્કિંગમાં. આપણી ગાડી પડી છે અહીંયા દોસ્તો, તમે જોઈ શકો છો. તો દર્શન થઈ ગયા છે શંખલપુર બહુચરાજીના મેઇન મંદિરના, જે આદ્યશક્તિ બહુ બહુચરમાં છે, એનું મુખ્ય મંદિર છે, ત્યાં દર્શન થઈ ગયા છે. અને હવે આપણે ગાડી લઈને નીકળીએ છીએ. શક્તિપીઠ છે ત્યાં દર્શન થઈ ગયા છે અને હવે જે હાઈવે ઉપર જે બીજું મંદિર છે ત્યાં દર્શન કરવા જઈએ છીએ. છો માતાજીનું મસ્ત મંદિર અહીંયા, એટલી મસ્ત શોપિંગ માર્કેટ છે અને ઉપર નામ પણ વાંચી શકો છો bahucharji માતાજીનું. હા, અચ્છા, હમણાં ઘડીક ખમ બેટા, આપણે આ લઈ લઈએ. ઓ વીરુ, શું ખાય છે? વાહ, તો અહીંયાથી કંઈક શોપિંગ ચાલી રહી છે. શેની શોપિંગ ચાલી રહી છે ભાઈ? હે, લઈ લે. હા તો લઈ લે, લઈ લે જે લેવું હોય. ઓરિયન ને વિરાંશને અહીંયા કંઈક લેવું છે, તમે જોઈ શકો છો. શું લેવું છે ભાઈ? હા, હમણાં હમણાં મમ્મી અપાઈ દેશે, હમણાં અપાઈ દેશે અહીંયાથી. તો ચાલો, મમ્મી આ પર્સ લીધું છે. વાહ ભાઈ વાહ, મસ્ત પર્સ લીધું છે. bahucharji આવો છો, shankhalpur બહુચરાજી, તો અહીંયા બધી જ પ્રકારની પ્રસાદી મળી જશે. માતાજીની ચૂંદડી પણ મળી જશે, શ્રીફળ પણ મળી જશે અને બહુ બધી પ્રકારની અલગ અલગ વેરાયટીની મીઠાઈઓ પણ અહીંયા મળી જશે. તમે જોઈ શકો છો, એકદમ મંદિરના ગેટની બાજુમાં જ છે આ મુખ્ય મંદિર છે. ગેટની બાજુમાં બધી પ્રસાદી માતાજી માટે મળી જશે. અને અહીંયાથી આપણે લઈએ છીએ ચૂંદડી અને શ્રીફળ. જોઈ શકો છો તમે દોસ્તો. વિરાંશભાઈ, વીરુ. તો ફાઇનલી હવે આપણે મંદિરની અંદર જઈ રહ્યા છે. પ્રવેશ દ્વાર અહીંયા છે. અહીંયા ફૂલની માળાને એવું લઈ રહ્યા છે મમ્મી. તો દોસ્તો, વ્લોગની અંદર બન્યા રહેજો. આ મુખ્ય દ્વાર છે માતાજીનો અને અહીંયાથી આપણે એન્ટ્રન્સ થઈએ છીએ. તમે જોઈ શકો છો. ઓ my God, જોઈ શકો છો દોસ્તો, એકદમ નવું મંદિર બનશે અહીંયા. અહીંયા કેટલું મોટું મંદિર હતું અને ફાઇનલી અત્યારે તમે જોઈ શકો છો, હવે મંદિર પાડીને નવું મંદિર બનાવી રહ્યા છે ભાઈ. પુનઃ નિર્માણ થાય છે ભાઈ, જબરજસ્ત. તો માતાજીની આરતી થઈ રહી છે અને માતાજીનો આપણને આરતીનો લાવો મળ્યો છે. ખાસ કરીને એવા સમય આવ્યા કે આપણને માતાજીની આરતીનો લાવો મળ્યો છે. જોઈ શકો છો તમે. જય હો, જય જગદંબા ભવાની.
જય બહુચરમાં. તમે bahucharji માતાનું મંદિર જોઈ શકો છો દોસ્તો. વાહ ભાઈ, આરતીનો સમય થઈ ગયો છે અને ભાઈ બહુ ભાગ્યશાળી કહેવાય કે આપણને આરતીનો લાવો મળી ગયો. એ રેવા દે વીરુ. હા બેટા, બસ આરતી થાય છે બેટા. ચાલો હવે વિરાંશભાઈ થાકી ગયા છે અને સૂઈ ગયો છે વિરાંશ. હવે એ થાકી ગયો છે એટલે જલ્દીથી આપણે દર્શન કરી લઈએ અને પછી ગાડી સુધી પહોંચી જઈએ. માતાજીના દર્શન થઈ ગયા છે, બહુ મજા આવી ગઈ. શંખલપુર બહુચરાજી માતાના એટલી મજા આવી જબરજસ્ત. અને અહીંયા નવા મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે દોસ્તો, તમે મારી પાછળ જોઈ શકો છો. અને અહીંયા સુધી તમે બ્લોગ જોયો છે તો પ્લીઝ દોસ્તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય માતાજી જરૂરથી લખજો. હાલો મિત્રો, bahucharjiથી મોટો ખર્ચો થઈ ગયો છે. હવે આપણે મસ્ત પેમેન્ટ કરી દઈએ. તો પૂનમ મેડમે આ શું કહેવાય આને, પર્સ લઈ લીધું છે. જોઈ શકો છો કેટલા બધા પર્સ છે અહીંયા. ચાલો દોસ્તો, આ પર્સ તમને કેવું લાગ્યું જરૂરથી કમેન્ટ કરી દેજો. તો આ મોરિયનભાઈને ગમે છે ને આ જ તે લેવી છે, તો જોઈએ ભાઈ, એની પ્રાઇસ ટુ હાઈ છે ભાઈ, પણ એને લેવી છે તો જોઈએ. ચાલો અપાઈ દઈએ, રાખો બીજું શું હવે. દોસ્તો બહુ કરીબી અમને મળી ગયા છે, ટૂંકમાં સારા વ્યક્તિ મળી ગયા છે. અહીંયાથી મોરિયન માટે અને વિરાંશ માટે આ ટોયસ લીધા છે અને બહુ સારા વ્યક્તિ મળી ગયા છે. અને શું નામ છે તમારું?
પિયુષભાઈ ઠક્કર અને તમારું સોહમભાઈ ઠક્કર. અને અહીંયા bahucharji માતાના મંદિરની બાજુમાં જ એમની શોપ છે, તમે જોઈ શકો છો. ઉપર bahucharji માતાનું નામ છે, તમે જોઈ શકો છો આ એમની શોપ છે. અને ભાઈ પિયુષભાઈ ઠક્કર, પિયુષભાઈ ઠક્કર બહુ સારા પર્સન છે અને આપણા સબસ્ક્રાઈબર છે. તો thank you so much, thank you. તો આવતીકાલે વ્લોગ આવી જશે, તમે જોઈ શકશો અને લાઈવ તો અત્યારે નિહાળી જ રહ્યા છો તમે. તો ચલો, thank you, thank you so much. Finally વિરાંશભાઈ મસ્ત મસ્ત ટોય લઈ લીધું છે અને હવે આપણે અહીંયાથી નીકળીએ છીએ ઘરે જવા માટે. જય માતાજી. રાઈટ આઠ વાગે આપણે નીકળી ગયા છીએ બહુચરાજીથી અને અત્યારે જઈએ છીએ હવે ઘરે. પાંચ કલાકનો રસ્તો છે આપણા ઘર સુધીનો. પાંચ કલાક સુધી આપણે ગાડી ડ્રાઈવ કરવાની છે. વચ્ચે એક હોલ્ટ પણ લેશું, પણ પહેલાં આવશે વિરમગામ અને પછી આવશે બગોદરા. તો
હોય ને જાડી વસ્તુ.
મોરિયનભાઈ કहाँ સોએ देखो आप.
એ મમ્મી, લાઈટ બંધ કરતી, માથું દુખે છે.
ખામ ને બટા.
શું મારા?
मोरियन भाई कहाँ सोए हुए हैं? हाथ हाथ को हिलाइए दोस्तों, देखो
મોરું હાથ હાથ લાવો હાલો.
દેખાય છે મોરિયન?
હા.
જોજો બધી માથા.
મમ્મીએ પટારો ખોલ્યો છે ભાઈ, તમે જોઈ શકો છો. અને અત્યારે नाश्ता का पटारा खुला हुआ है दोस्तों, आप देख सकते हो.
નાસ્તાનો. ભૂંગળા છે, કતરી છે,
वीरांश भी खा रहा है, मौर्यन इधर सोया हुआ है.
કતરી છે, ભૂંગળા ખાય રહે.
આપણે વિરમગામ પહોંચી ગયા છીએ દોસ્તો અને તમે અહીંયા હનુમાન દાદાની મૂર્તિ જોઈ શકો છો, કેટલી જબરજસ્ત મૂર્તિ છે. જુઓ દોસ્તો, શ્રી રામ, જય શ્રી રામ. જો ભાઈ, હનુમાન દાદાની મૂર્તિ કેટલી મસ્ત છે. ચાલો દોસ્તો, કમેન્ટમાં જય શ્રી રામ લખી દેજો. ફાઇનલી બસો ને વીસ કિલોમીટર ગાડી ચલાવીને આપણે આવી ગયા છે હોટલ રાજભવનની અંદર. અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર અને દેશી ભાણું ખાવાની આપણે બેસી ગયા છીએ. તો ચાલો દોસ્તો, તમને બતાવું હોટલ રાજભવનનું ભાણું.
અઢી છે એટલે.